નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કિન્નર ભાગ 11. કરણ સંપલ પહેર્યા વિના રડતો રડતો સવારે રેલવે સ્ટેશન આવી ગયો ને ત્યાં સ્ટેશન પર નળમાંથી પાણી પીધું ને એક ગાડીમાં બેસી ગયો. એને એ નહોતી ખબર કે એ ક્યાં જઈ રહ્યો છે. એ ગાડી મુંબઈ જતી હતી. કરણને મા બાપને ભાઈ બહેન ઉપર નફરત થઈ ગઈ હતી. બાપ મંગળદાસ કાંટાવાળી સોટી વડે ઢોર માર માર્યો હતો. શરીર પરના સોર સાફ દેખાઈ આવતા હતા. ગાડી પૂર ઝડપે પટરી પર દોડી રહી હતી ને કરણ એ વિચારતો હતો કે આ ગાડી ક્યાં જાય છે એ જાણવા માટે એક ભાઈને પૂછ્યું કે કાકા, આ ગાડી ક્યાં જાય છે? મુંબઈ જાય છે. કેમ, તને ખબર નથી? ટિકિટ નથી લીધી? કોણ છે તારી સાથે? ગાડી સુરત રેલવે સ્ટેશન પહોંચીને ટીટી આવ્યો બધાની ટિકિટ ચેક કરવા ને કરણ પાસે ટિકિટ માગી. લાવ છોકરા ટિકિટ. ને ક્યાંથી બેઠો ગાડીમાં? કરણ એક પણ જવાબ આપી ના શક્યો ને રડવા લાગ્યો. એટલે ટીટીએ બાવડું પકડીને નીચે ધક્કો માર્યો ને એક માસીબાઈએ પકડી લીધો ને ટીટીને કહ્યું, સાહેબ, લગીરેય માણસાઈ નથી બસી? આ છોકરાની હાલત તો જુઓ, એના શરીર પર મારના નિશાન તો જુઓ, એને પગમાં પહેરવા માટે સંપલ પણ નથી, તો એ ટિકિટના પૈસા ક્યાંથી લાવે? આવા તો કેટલા ભિખારીઓ મફત મુસાફરી કરતા હોય છે. અમારે પણ સરકારને જવાબ આપવાનો હોય. ને એ કિન્નર એના પાકીટમાંથી પૈસા કાઢીને ટીટીને આપી દે છે ને કરણ એમને આભારવશ જોતો રહે છે. માસીબા એને ત્યાં સીટ બેસાડી નીચે ઉતારીને પાણીની બોટલને બે સમોસા લઈ કરણની સીટમાં બેસે છે ને પાણી પીવડાવે છે ને સમોસા આપે છે ને ભૂખ લાગી છે ને? કરણે ડોકું હલાવી હા પાડી ને આખી રાતનો ભૂખ્યો સમોસા ખાઈ પાણી પીધું. ત્યાં રાજસ્થાન એના ઘરે કરણ ક્યાંય ના દેખાતા બધા શોધવા લાગ્યા ને બાપ મંગળદાસ દીકરાનો કોઈ પત્તો નથી છતાં એ પોતાની ફેક્ટરીમાં ગયો ને માત્ર માને લાગણી હતી એટલે ગામ આખામાં ફરી વળી ને ઘરે આવીને ખૂબ રડી. એ માને દીકરો ગુમાવી બેઠા પછી પસ્તાવો થયો કે કરણને કાયમ અળખામણો રાખ્યો હતો ને એ જન્મથી જ કિન્નર પેદા થયો, એમાં કરણનો શું વાંક? સાંજે મંગળદાસ ઘરે આવે છે ને પૂછે છે, મળ્યો તારો એ નપાવટ છોકરો? ને કરણની માએ ઘણો ઠપકો ઘણો ઝઘડો કર્યો, પણ કરણના બાપને દીકરો ખોવાયાનું એનું કોઈ દુઃખ નહોતું. ઉપરથી કહે છે કે શાંતિ થઈ કે ગયો. આમ ઘરે પણ કરણ માટે કોઈને પ્રેમ કે લાગણી નહોતી. ને ગાડીમાં આ અજાણ્યા કિન્નર વનિતા માસીએ એને પોતાનો સમજી ટિકિટના પૈસા ચૂકવ્યા. વનિતા માસીએ પૂછ્યું, તારું નામ શું છે બેટા? કરણ. ઓહ, ને ક્યાંથી આવ્યો? કોઈ નથી તારી સાથે? હું રાજસ્થાનથી મારું ઘર ને મા બાપ, બેન બધાને કાયમ માટે છોડીને આવ્યો છું. ને કરણે જે બન્યું હતું એ બધી વાત કરી. વનિતા માસીએ પૂછ્યું, હવે ક્યાં જઈશ? મુંબઈ જેવા મોટા શહેરમાં તને કોણ રાખશે? કરણે કહ્યું, તમે લઈ જાઓ મને, હું તમારા ઘરે કહેશો એ કામ કરીશ ને હું પણ તમારા જેવા કપડાં પહેરીને પૈસા માંગી લાવીશ. ગાંડો થયો છે? અમને તો કુદરતે જન્મ જ એવો અધૂરો આપ્યો છે, એટલે આ સાડી પહેરી શણગાર સજ્યા છે. કરણ અસકાતા અસકાતા બોલ્યો, ભગવાને મારી સાથે પણ એ જ કર્યું છે, એટલે તો ઘર છોડીને નીકળી ગયો. ત્યાં સ્કૂલમાં, ગામમાં ને ઘરમાં પણ લોકો તાળી પાડી ચીડવતા, એટલે એક છોકરાનું માથું ભાંગી નાખ્યું ને મા બાપે ઢોર માર માર્યો, એટલે જ તો બધાને છોડીને નીકળી ગયો છું ને હવે તમે જ મારો સહારો. એમ કહી કરણ રડી પડે છે ને વનિતા માસી એને સાનો રાખે છે ને ગાડી મુંબઈ પહોંચી જાય છે ને કિન્નર વનિતા માસી કરણને લઈ આશીર્વાદ બંગલોઝમાં લઈ આવે છે ને બધા કિન્નર કરણની દર્દનાક વાત સાંભળીને એને ત્યાં રાખી લેશે ને કરણનું નવું નામ જમના રાખે છે ને કરણ પણ એ નામ સાથે પોતાનો પહેરવેશ બદલી રાખે છે ને સારો સ્વભાવ ને એની હિંમત જોઈ વનિતા માસી પછી ગુરુપદ કરણ એટલે કે જમના માસીને મળે છે. વાતને વર્ષો વીતી ગયા, પણ રાજસ્થાન છોડ્યા પછી એકવાર પણ એ બાજુ પાછું વળીને જોયું નથી. મા બાપ, ભાઈ બહેન જમના માસી માટે મરી ગયા છે ને આશીર્વાદ બંગલોમાં રહેતા કિન્નર જ જમના માસીનું ફેમિલી છે. આ તો વાત થઈ જમના માસીની. જયના આવવાથી જમના માસીએ એમનો ભૂતકાળ જિંદગીમાં પહેલી વાર યાદ કર્યો. આજે જેમ જય માસૂમ ફૂલ જેવો લાગે છે એવો જ માસૂમ કરણ હતો. જય ઘરને મા બાપને છોડીને તો આવ્યો, પણ જયને મા મિતાલીની યાદ આવતી હતી ને બહેન ચીમાને પણ બહુ યાદ કરી રહ્યો હતો, પણ એ મજબૂર હતો. ભગવાને એને કિન્નરનો જન્મ આપ્યો હતો.
જમના માસીએ જયને કહ્યું કે સાડી પહેરીને સરસ તૈયાર થવાનું, તું તો બહુ રૂપાળો છે એટલે મસ્ત લાગીશ. જયે કહ્યું, પણ મને શરમ આવશે. હવે શરમ નહીં રાખવાની, આપણી હકીકત જ આ છે. ઓ કોમલ, આ જયાને મારી બાજુવાળો રૂમ આપી દે. એ હા માં. જમના માસી ગુરુ હતા ને બધા કિન્નરના મા સમાન હતા એટલે બધા મા જ કહેતા. જય ખાલી હાથે આવ્યો હતો પણ અહીં એને કોઈ વાતની કમી નહોતી. જીનલ ચા લઈને જમના માસીના રૂમમાં આવે છે ને ચાનો કપ ટેબલ પર મૂકીને જમના માસીના પગે માલિશ કરવા લાગે છે. બોલ બેટા, આજ પાછું શું જોઈએ છે મા પાસે? માં, હું એમ કહેતી હતી કે પેલો આજે નવો છોકરો આવ્યો ને એને સાડી ને એવું ના પહેરાવને, એ મને બહુ ગમે છે. જમના માસી પલંગમાં બેઠા થઈ ચા પીવે છે ને કહે છે, જો બેટા, એ શરીરથી ભલે પુરુષ લાગે પણ લક્ષણોથી એ કિન્નર જ છે ને કિન્નર સાડીમાં જ શોભે. એ મેકઅપ કરે, ઘરેણાં પહેરે ત્યારે એ સ્ત્રી જેવો લાગે. બરાબર, પણ માં, મને એ બહુ ગમે છે. જીનલ બેટા, તને કેમ કરી સમજાવું? તું જઈને ગમાડીને શું કરીશ? એ હવે આપણી જમાતમાં આવ્યો છે તો એને પણ પૈસા કમાવા તો જવું પડશે ને? ને હજી તો આજ આવ્યો છે, એને થોડા દિવસ જોતો ખરી, એનો સ્વભાવ ને એનું વર્તન વ્યવહાર કેવા છે, પછી વિચારીશું. જા, હવે તારા રૂમમાં જઈ સૂઈ જા. 12 વાગ્યા ને જીનલ એના રૂમમાં આવીને બેડમાં પડીને જયના વિચારો કરે છે ને જયને પણ ઊંઘ નથી આવતી. એ પણ વિચારે છે કે જો જીનલ પહેલાં મળી હોત તો ઘરને મા બાપને ના છોડવા પડ્યા હોત. એ પણ મનોમન જીનલને ચાહવા લાગ્યો હતો. જયને ડર હતો કે પોતે તો કિન્નર છે ને શું મને પ્રેમ કરવાનો હક છે? આ બાજુ સમીરને મિતાલી જયના ગમમાં અડધા થઈ ગયા છે ને સીમા 12મું પાસ કરી સારી કોલેજમાં એડમિશન લેશે. સીમા પોતાના એફબી એકાઉન્ટમાં એક ફ્રેન્ડ હતો જેણે પોતાનું નામ રાહુલ કહ્યું હતું. સીમા આખી રાત એની સાથે સેટિંગ કરતી ને પોતાના અલગ અલગ ફોટા મોકલતી ને આમ એને રૂબરૂ મળ્યા વિના જ એના પ્રેમમાં પડી હતી. ને રાહુલ પણ સીમાને પ્રેમ કરતો હતો. સીમાની ઉંમર હજી 19 વર્ષની જ હતી.
એ હજી સારું ખોટું કંઈ સમજતી જ નહોતી, સમજી નહોતી શકતી. હકીકતમાં રાહુલ એક મુસ્લિમ યુવક હતો ને અહેમદ સુલેમાન એનું નામ હતું ને કોઈ કામ ધંધો કરતો નહોતો ને મુંબઈની ઝૂંપડપટ્ટીમાં એના મામા સાથે રહેતો ને કેટલાય ગુનાઓમાં જેલ ભોગવી ચૂક્યો હતો ને આવી રીતે એફબીમાં ફેક આઈડી બનાવી હિન્દુ ધર્મની છોકરીઓને પ્રેમજાળમાં ફસાવીને પૈસા પડાવીને એ છોકરીનું કતલ કરી નાખતો યા કોઠામાં વેચી નાખતો. આવો ગુનાહિત ઇતિહાસ ધરાવતો અહેમદ સુલેમાન ઉર્ફ રાહુલ શાહનો આગલો શિકાર સીમા બની હતી. સીમા ભણવામાં અવ્વલ નંબરે હતી ને હવે જયના ગયા પછી સીમા જ સમીર ને મિતાલીનો સહારો હતી, એટલે સીમા સારું ભણીને ડૉક્ટર બને એવું વિચારતા, પણ સીમાના સપના ફેક રાહુલ શાહ સાથે જોડાયેલા હતા. રાહુલ દેખાવમાં સુંદર, ફેમિલી હીરો જેવો લાગતો અને સીમાને લગ્ન કરી મારા ઘરમાં રાણીની જેમ રાખીશ એવું કહેતો. સીમા પૂછતી કે તું શું કામ કરે છે? મારે થોડું કામ કરવાનું હોય ગાંડી, મારા પપ્પાને હીરાની ફેક્ટરી છે ને એમાં કેટલાય માણસો નોકરી કરે છે ને અમારો બંગલો જુહુમાં છે જ્યાં બધા હીરો રહે છે. આમ સાવ તદ્દન ખોટી વાતો કરતો એટલે સીમાને લાગતું કે આ તો મારા પપ્પા કરતાં પણ અમીર છે. વાહ, શું છોકરો મળ્યો છે મને, આટલો બધો અમીર ને મને પ્રેમ પણ કેટલો કરે છે, આખી રાત મારી સાથે વાતો કરે છે. આમ એ રાહુલના સાથે જ લગ્ન કરશે એવું મનથી વિચારી લે છે. મિતાલી રાત્રે પાણી પીવા ઉઠે છે ને સીમાના રૂમની લાઇટ ચાલુ જોઈને એમ સમજી કે સીમા વાંચતી લાગે છે ને મિતાલી ધીરેથી દરવાજો ખોલ્યો તો સીમા સાવ ઓછા કપડામાં ફોનમાં વિડીયો કોલમાં કોઈ છોકરા સાથે વાતો કરતી હતી ને સીમા આમ મમ્મીને અચાનક આવેલી જોઈને ફોન ઊંધો મૂકી દે છે ને મિતાલીએ પૂછ્યું કે રાત્રે 2 વાગ્યે કોની સાથે વાત કરતી હતી? કંઈ નહીં મોમ, એ તો મારી કોલેજની ફ્રેન્ડ હતી. પણ આટલા વાગે? ચલ સૂઈ જા, કાલ તારા પપ્પાને વાત કરું છું કે તું કેવું સરસ ભણે છે. એમ કહી સીમા પર ગુસ્સે થઈ મિતાલી એના બેડરૂમમાં જઈ સૂઈ જાય છે. હવે સીમા રાહુલના પ્રેમમાં પોતાનો જીવ ખોશે કે શું કરશે એ જાણવા માટે સાંભળો ભાગ 12. મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સાંભળવા બદલ ધન્યવાદ.